હલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય Dwarkadhish. Welcome back to my new vlog Manthan and Sejal Ahir vlog ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધાય મજામાં? તો મિત્રો, આજે આપણે શિયાળો તો હજી ચાલી જ રહ્યો છે, તો શિયાળા માટે આપણે છે ને આજે પાપડ તો ઘણા બનાવીએ છીએ. તો આજે છે ને આપણે ઘઉંના લોટના પાપડ બનાવવાના છીએ, જેમાં ના તો તમારે છે ને વણવાની ઝંઝટ છે કે ના તો તમારે ખીચું બનાવવાની કોઈ ઝંઝટ વગર આજે આપણે એકદમ છે એ ખૂબ જ ઝડપથી બની જતા ઘઉંના લોટના છે એ આપણે પાપડ બનાવીએ.
અહીંયા આપણે એક મોટુંથી છે એ વાસણ લઈ લેવાનું છે. કોઈ પણ વાસણ લેવાનું, પણ સાઇઝ છે ને એ વાસણની મોટી રાખવાની છે, નાની સાઇઝનું વાસણ નથી લેવાનું. એની અંદર આપણે આ એક મોટો વાટકો જેટલો છે એ ઘઉંનો ચાળી અને ઝીણો લોટ છે એ લઈ લીધો છે. મેઝરિંગ છે ને એ તમારે ખાસ યાદ રાખવાનું છે. હવે આપણે અહીંયા એક વાટકો છે એ ઘઉંના લોટની સામે આપણે ત્રણ ચમચી મેંદાનો લોટ છે એ લઈ લેવાનો છે. અને અહીંયા આપણે આ એક મોટી ચમચી જેટલું છે એ નમક લીધું છે, અથવા સ્વાદ અનુસાર નમક લઈ લેવાનું છે. અને આ બંને લોટની અંદર આપણે નમક નાખી અને આની એકદમ સરસ રીતના છે આપણે મિક્સ કરી લેવાનું છે. તો નમક આપણે સારી રીતના મિક્સ કરી લીધું અને બંને લોટને છે આપણે એકદમ સરસથી છે એ મિક્સ કરી લીધા છે. અને હવે આપણે અહીંયા જે વાટકેથી આપણે ઘઉંનો લોટ લીધો હતો ને એ જ વાટકેથી આપણે મેઝરિંગ કરવાનું છે. તો ખાસ તમારે છે એ યાદ રાખવાનું છે. અહીંયા આપણે એક વાટકો ઘઉંનો લોટ લીધો હતો, તો અહીંયા આપણે હવે આમાં તો પહેલાં આપણે બે વાટકા પાણી છે એ નાખેલું છે અને બે વાટકા પાણી નાખી અને આને એકદમ સરસથી છે એ મિક્સ કરી લેવાનું છે. અને આમાં ગાંઠા ના રહે ને એ રીતના આપણે આમાં બંને લોટને એકદમ સરસથી આ રીતના હલાવી અને આનું એકદમ છે એ પાતળું ડો જેવું તૈયાર આપણે કરવાનું છે. તો આ રીતના જો તમારી પાસે આ રીતના છાશ કરવાની ઝેણી હોય ને તો તમારે એ પણ લઈ લેવાની અને એને એકદમ સરસથી આ રીતના છે એ આમાં આ રીતના ફેરવશો ને એટલે આપણે આ લોટના છે એ ગાંઠા જરા પણ લઈ નહીં રહે અને એકદમ સરસનું આ આપણું આ ડો છે એ તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો કે આપણે આ રીતના જો ઝેરણી ફેરવી છે ને તો એકદમ સરસથી આ રીતના આપણો લોટ છે એ એકદમ સરસથી મિક્સ થઈ ગયો છે અને આમાં કોઈ પણ ગાંઠા છે એ નથી રહેલા. પાણી છે એ નાખેલું હતું અને હજી પણ આપણે આની અંદર છે એ તો પહેલાં આપણે આ લોટની અંદર આપણે એક વાટકો લોટની અંદર આપણે પહેલાં બે વાટકા પાણી નાખેલું હતું અને એ જ વાટકાથી આપણે પાછું ચાર વાટકા પાણી નાખ્યું, એટલે કુલ આપણે એક વાટકો લોટ અને એની સામે આપણે છ વાટકા જેટલું પાણી લેવાનું છે. તમે સાડા પાંચ વાટકા પણ લઈ શકો, પણ છ વાટકા લેશો ને તો એ બહુ જ સારું રહેશે, કારણ કે ઘણીવાર એવું હોય કે લોટ છે એ જાજુ ઘણું પાણી પીતા હોય ને ઘણા ઓછું લોટ છે એ પાણી પીતા હોય. તો આ રીતના આપણે એક વાટકો લોટની સામે છ ગણું પાણી છે એ લઈ લેવાનું છે. અને આપણે અહીંયા ગેસની ફ્લેમ ચાલુ કરી લેવાની છે અને એની અંદર આપણે આ લોટની અંદર પાણી નાખી અને તૈયાર કરેલું આ ડો છે એને ગેસની ઉપર મૂકી દેવાનું છે. અને હા મિત્રો, તમે આની અંદર છે એ કોઈ મસાલા યુઝ કરવા માંગતા હોય, જેમ કે તીખાની ભૂકી છે કે આખું જીરું છે અને ખાંડીને છે એ તમારે યુઝ કરવું હોય તો તમે કરી શકો છો. પણ આપણે એકદમ પ્લેન જ છે આ ઘઉંના પાપડ બનાવવાના છીએ, એટલે આપણે આમાં ખાલી નમક જ નાખેલું છે અને બાકી કાંઈ જ વસ્તુ નાખેલી નથી. હવે આપણે આ એકદમ સરસથી છે આ બધી વસ્તુને છે એ આપણે ઉકાળવાની છે. તો હાલ અત્યારે આપણે છે એ ગેસની ફ્લેમ છે એને ફૂલ રાખીશું. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણે આ રીતના ફૂલ ગેસ રાખી અને થોડીક જ વાર થઈ છે, હજી પાંચ જ મિનિટ જેવો સમય લાગ્યો હશે અને આપણે આને એકદમ સરસ આ રીતના હલાવતા રહ્યા છીએ. તો તમે જોઈ શકો છો કે આપણો આ લોટ છે એ એકદમ સરસ આ રીતના ઘટ છે એ બનવા માંડ્યો છે. એકદમ ઘટ બનવા માંડે ને ત્યારે આપણે એક પ્રોસેસ કરવાની છે. અહીંયા આપણે જો આટલો પીન ચમચી જેટલો જ છે એ પાપડ ખારો લઈ લીધો છે. જો તમારી પાસે ઘરમાં પાપડ ખારો અવેલેબલ ના હોય ને તો મિત્રો તમે ઘરમાં ખાવાના સોડા હોય ને એ સોડાનો ઉપયોગ પણ કરી શકો છો. તો આપણે અહીંયા છે એ પીન ચમચી જેટલો જ છે એ, અથવા તો તમે બે ચપટી કહી શકો એટલો આપણે પાપડ ખારો છે એ લઈ લીધો છે. અને પાપડ ખારો નાખી અને તમે આને એકદમ સરસ આ રીતના છે એ તમારે હલાવતું રહેવાનું છે. ખારો નાખી દઈને ત્યાર પછી આપણી ગેસની ફ્લેમ છે એ આપણે એકદમ સ્લો એટલે કે સાવ ધીમી કરી નાખવાની છે. અને આપણે ખીચીને છે એ વરાળે બાફવા તો મૂકતા જ હોય. તો આપણે અહીંયા છે ને આને એકદમ સાવ આપણો ગેસ છે એને એકદમ ધીરો રાખી અને આપણે આની ઉપર બે મિનિટ સુધી છે એ ખાલી ડીશ ઢાંકી દેશું. તો બે મિનિટ જેવો સમય છે એ થઈ ગયો છે. તો આપણે આપણી ડીશ છે એને ઊંચી કરી અને જોઈ લેશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસથી છે એ આપણે આ આપણું આ ડો છે એટલે કે લોટનું છે આપણે બેટરની જેમ બનાવેલું છે, એ એકદમ સરસથી છે એ બનવા લાગ્યું છે. આપણે આને આ રીતના એકવાર હલાવી લેવાનું છે અને એ જ પ્રોસેસ આપણે ફરી પાછું બે મિનિટ છે આપણે ફરી પાછી આ ડીશ ઢાંકી અને પાછું એમનેમ એકદમ સ્લો ગેસ ઉપર મૂકી દેવાનું છે. મિત્રો, અહીંયા બે મિનિટ જેવો ફરી પાછો ટાઈમ થઈ ગયો છે. તો આપણી ડીશ છે એને આપણે ઊંચી કરી લેશું અને જોઈ લેશું. તો તમે જોઈ શકો છો કે આપણું આ બેટર છે એકદમ સરસ છે એ ઘટ બની ગયું છે.
જો મિત્રો
આ ખાસ વાતને ધ્યાન રાખજો કે જો તમારે આખું વર્ષ સ્ટોર કરવા માટે આ ઘઉંના પાપડ બનાવવાના બનાવવાના હોય તો એના માટે તમારે અહીંયા છે એ તેલનો જરાય ઉપયોગ નથી કરવાનો. અને જો તમે ઘરમાં એમનેમ રેગ્યુલરી અત્યારે શિયાળામાં ખાવા પૂરતા જ બનાવતા હોય ને તો તમારે અહીંયા એક પાવડું જેટલું આપણે અહીંયા તેલ લઈ લીધું છે, અથવા તો તમે બે ચમચી તેલ છે એ કહી શકો છો. ને તેલનો ઉપયોગ આપણે કરવાનો છે. બાકી તમારે જો આખું વર્ષ સ્ટોર કરીને રાખવા હોય ને તો આમાં આપણે તમારે તેલ નાખવાની કોઈ જરૂર નથી. આ તેલ વગર પણ એકદમ સરસથી છે એ બને છે.
તો તેલ નાખ્યા બાદ આપણે એકદમ સરસ રીતના આને આ જ રીતના એક મિનિટ સુધી છે એ હલાવતું રહેવાનું છે. મિત્રો, જે લોકોના ઘઉંના પાપડ હોય છે એ ફાટી જતા હોય છે કે જે લોકોના પાપડમાં છે એ ચણિયા પડી જતા હોય કે ગઠ્ઠા પડતા હોય ને પાપડ છે એ ખૂબ સારા ન થતા હોય, તો એ લોકો માટે છે એ આ પાપડ બનાવવા એકદમ ઇઝી અને ખૂબ જ સરસ છે. ના તો આની અંદર તમારે છે એ આ ના તો તમારે આ ઘઉંના પાપડ બનાવવાની અંદર છે એ ચણિયા પડશે કે ના તમારે ખીચુની કે ના બાફવાની કે કોઈ ઝંઝટ વગર છે એ આ પાપડ તમે ખૂબ જ ઝડપથી છે આ દસ જ મિનિટની અંદર છે એ ખાલી આપણે ગેસે છે એ તૈયાર આનું ડો છે એ થઈ જાય છે આનું બેટર. તો જે લોકો માટે છે એ ફાટી જતા હોય ને પાપડ, એના માટે આ રેસીપી છે એ ખૂબ જ સરસની છે આપણી. તો હવે ફ્લેમ છે એ આપણે બંધ કરી અને આપણા બેટર છે એને એકદમ સરસથી છે એ ઠંડુ થવા આ ડીશ ઢાંકી અને આપણે મૂકી દેશું.
તો ગેસની
અને
તો અહીંયા આપણે ઘઉંના લોટના પાપડ બનાવવાનું આપણું બેટર છે એ એકદમ સરસથી ઠંડુ છે એ થઈ ગયું છે. તો હવે આપણે અહીંયા એક મોટો ચમચો અથવા તો તમે બે મોટા ચમચા જેટલું લઈ આ રીતના તમારે છે એ લઈ લેવાનું છે. આપણે બે મોટા ચમચા છે એ લેશું અને એનો એકદમ આછો આછો મોટી સાઈઝનો છે એ પાપડ બનાવવાનો છે. જો તમે જોઈ શકો છો આ રીતના. તો આપણા તમે જોઈ શકો છો આપણે બધા ઘઉંનું જે બેટર બનાવેલું હતું એમાંથી આપણે મોટી સાઈઝના બધા પાપડ છે એ બનાવી લીધા છે આ રીતના. અને હવે આપણે છે આને સાંજ સુધી એકદમ તડકે છે એ સુકાવા દેશું. મિત્રો, ઘડિયાળમાં અત્યારે છે ને ત્રણ જેવો ટાઈમ થઈ ગયો છે ને આપણે જો મેળી ઉપર આવ્યા છીએ તો તમને એવું ન લાગે કે આ ઘઉંના પાપડ બનાવેલા છે તો ફાટે કે નહીં એ. તો આપણે છે ને તમને સ્પેશિયલ દેખાડવા માટે જો ઉપર આવી ગયા છીએ. તો અત્યારે ત્રણ જેવો ટાઈમ થઈ ગયો છે અને તમે જોઈ લ્યો આપણે જે રીતના આછા એકદમ પાપડ કરેલા હતા ને તો એકદમ આ રીતના જો સુકાઈને એટલે પોતાની રીતે જ છે એ પ્લાસ્ટિકમાંથી આ રીતના તમે જોઈ લ્યો એકદમ સરસથી આમ જુઓ તમે આ રીતના ઉખડી ગયા છે. અને આ એકદમ શાંત થશે ને તો એકદમ સાવ એકદમ સરસથી છે એ સુકાઈ જશે. તો તમે જોઈ શકો છો જો, અને આપણા એક પણ પાપડ છે ને એ ઘઉંનો ફાટેલો નથી.
જો સાંજ થઈને ત્યાં આપણે ઘઉંના પાપડ જે બનાવેલા હતા એ એકદમ સરસથી છે એ સુકાઈ ગયા છે. અને અહીંયા આપણે છે ને એ થોડુંક તેલ ગરમ કરવા છે એ મૂકી દીધું છે. તો અહીંયા છે એ આપણે પેલા ગેસ ચાલુ છે એને કરી લેશું અને આ પાપડને છે એ શેકી લેશું. તમે આ પાપડને શેકી પણ શકો છો અને તળી પણ શકો છો. તો તમે જોઈ શકો છો આપણે આ પાપડને છે એકદમ પાતળા પાપડ છે એ આપણા બનેલા છે, તો આપણે એને શેકી લેશું.
તો જો આ રીતના આપણે પાપડ છે એને શેકી લીધો છે. તો આપણે એક પાપડ છે એ શેકી લીધો છે, તો એ મેં તમને બતાવી દીધો છે. અને અહીંયા છે એ આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો આપણું તેલ છે એ પણ એકદમ સરસથી ગરમ છે એ થઈ ગયું છે. તો એમાં હું તમને પાપડને તળીને પણ બતાવું.
તો તૈયાર છે મિત્રો, આપણે વણવાની ઝંઝટ વગર કે ખીચુની માથાકૂટ વગર આપણે આજે ઘઉંના જે પાપડ બનાવ્યા છે એકદમ સરસ મસ્ત મજાના બની અને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. અને સાંજ સુધીની અંદરમાં જો એકદમ આછા તમે કોઈ પણ સાઈઝના છે, જાડા પાતળા છે એ પાપડ બનાવીને તૈયાર કરી શકો છો. તો આપણે એક વાટકો પાપડમાંથી પચાસ જેટલા પાપડ છે એ બનાવેલા છે અને તમે જોઈ શકો છો આપણે છે એ એક પાપડ છે એને શેકેલો છે અને બાકીના પાપડ છે આપણે તળેલા છે. તો તમે જોઈ શકો છો એકદમ પોચા અને એકદમ સરસ સોફ્ટ છે એ બનેલા છે. તો તમે આખું વરસ છે એ આ ઘઉંના પાપડ આ જ રીતના બનાવી અને એકદમ સરસથી છે એ વરસ દિવસ કે બે વરસ માટે છે એ સ્ટોર કરી શકો છો.
પણ
વિડીયોમાં બતાવેલ છે એ રીતના જો તમારે છે એ આખું વરસ સ્ટોર કરવા માટે છે એ પાપડ બનાવવા હોય તો તમારે તેલનો યુઝ છે એ જરા પણ નથી કરવાનો. અને રનિંગમાં જો આપણે શિયાળા પૂરતા ખાવા માટે પાપડ બનાવતા હોય તો થોડોક છે એ આપણું બેટર બનાવેલું હતું એની અંદર આપણે તેલનો યુઝ છે એ કરવાનો છે. તો તમને બધાને છે એ મારો આ વણવાની ઝંઝટ વગર કે ખીચુની માથાકૂટ વગરના ઘઉંના પાપડ જે બનાવેલા છે એ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
Thank.